તો આપણે અંદર સિલ્વર કલરનું બતાવવાની કોશિશ કરું કેટલા ઈંડા છે એમ. એક બચ્ચા છે બંને, થોડાક સબૂત મળ્યા છે. તો આવી રીતના એક છે જો આ સિરાજીના બચ્ચા, આવી રીતના એક બચ્ચા હતા. તો જો મિત્રો, આવી રીતના એક છે વ્હાઈટ ચોટી. તો હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં રહેવાનું. સ્વાગત છે મારા ફરી વાર એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે કે આપણે જે મુખ્ય કબૂતર છે એના પણ ઈંડા મૂકી જશે અને chatin છે એને પણ મૂકી જાય. તો ખાસ કરીને આજનો વીડિયો કાફી સ્પેશિયલ રહેવાનો છે અને ઘણા બધા મિત્રોની ક્યાંક કમેન્ટ આવે છે કે તમે બાજુની પેટી યાર ખોલી નાખો એમ. તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કદાચ ખોલી નાખશું, આજના વિડીયોની અંદર રહેવા દઈએ. તો અત્યારે આપણે જોવાનું છે ખાસ કરીને જે છે એ chatinના ઈંડા છે ઈડે જોવાનું છે અને મુખીના ઈંડા જોવાનું છે. તો હાલો વિડીયોની અંદર ખાસ કરીને એન્ડ સુધી બનાવે. બાકી જે મિત્રો ચેનલ પર ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી નાખજો. તો હાલો આપણે સેટઅપ બાજુ. તો આ રહ્યું આપણું સેટઅપ ને અત્યારે મિત્રો મસ્ત મજાનો તડકાનો સવારનો માહોલ છે અને કબૂતર થોડા ઘણા છે નીચે, બાકી થોડા ઘણા છે છતની ઉપર જો. તો હાલો આપણે જઈએ સેટઅપ બાજુ અને થોડું ઘણું છે બચ્ચાને એવું પણ તમને બતાવી દઉં. તો હાલો આપણે જઈએ ઓલી બાજુ, સિરાજીના બચ્ચા છે એ પણ તમને ફ્રેશ બતાવીશ અને બીજા પણ છે. તો હાલો આપણે સેટઅપ બાજુ જઈએ અને જોઈ રિવ્યુ કરીએ થોડુંક નાનું મોટું. તો હાલો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. તો મિત્રો યાર અત્યારે છે ને પાણીની કુંડી જે છે ને એડી ખાલી છે થોડી ઘણી, પણ એ આપણે પછી ભરી દઈએ હમણાં. પહેલાં આપણે ઉપર એક આંટો મારતા આવી, પછી આવી નીચે ત્યારે આપણે ભરી દઈશું. તો હાલો આપણે પહેલાં જઈએ ઉપર. તો તે પણ મેં લગાડી દીધું છે, તો ઉપર જઈએ પહેલાં આપણે. હાલો તો મિત્રો યાર આપણે ઉપર આવી ગયા છીએ, પણ સિરાજી કબૂતરને છે ને ખોલવાના બાકી છે, સવારના બંધ છે. તો અત્યારે જો કે હંધા કબૂતર હજી બંધ છે, ઓલી બાજુ મુખી પણ બંધ છે અને chatin પણ બંધ છે, પણ એ છે ને સાઈડમાંથી નીકળી જાય છે, અહીંથી ઉપરથી કદાચ નીકળી ગયું છે. તો એક કબૂતર હજી અંદર બેઠું છે. તો જોઈએ આપણે હમણાં 10 ઈંડા છે તમને બતાવું હમણાં. તો હાલો બતાવવાની કોશિશ કરું તમને હું છે આની અંદર એમ ઈંડા છે કે નહીં એમ. તો કબૂતરને સાઈડમાં લઈને તમને બતાવવાની કોશિશ કરું. તો જો મિત્રો ઈંડા છે બંને. તો આવી રીતની એક પેટી છે અને કાંઈ માળો બાળો કંઈ હરખો કંઈ કરાયેલો નથી આ વખતે, કંઈ હળિયું બળ્યું. તો આવી રીતના એમને એમ છે. અને બાકી આની અંદર મિત્રો જોઈએ આપણે બચ્ચા જુઓ તમે, તો મોજાગર બચ્ચા છે આની અંદર. તો તમને બતાવવાની કોશિશ કરું એકવાર બહાર કાઢીને. તો આવી રીતના એક બચ્ચું છે જોવા, મોજાગર છે વ્હાઈટ, અને ઓલું પણ કદાચ આવી રીતનું કંઈક છે. તો આને મૂકી દઈએ અંદર. તો આ થોડુંક ડાગોળ લાગે છે બ્લેક વ્હાઈટમાં, જુઓ આવી રીતના કંઈક છે આવડે બીજું. તો આવી રીતના કંઈક બંને બચ્ચા છે, મોજાગર છે અહીંથી જુઓ. તો આવી અંદર બંનેને. અને બાકી મિત્રો બીજી બે પેટી છે ને એની અંદર પણ તમને બતાવી દઉં. અહીંયા પણ જો આની અંદર પણ છે કદાચ ઈંડા. કબૂતર હમણાં છે ને ભાગી ગયું છે બહાર, એટલે હું ઉપર આવ્યો ને ત્યારે ઉડીને ઉડી ગયું છે બહાર. તો એની અંદર કબૂતર બેઠું છે હમણાં. બાકી એની અંદર બે બચ્ચા હતા એવડે એ બહાર વહી ગયા ઉડીને. તો અત્યારે છે નહીં તેને તો તમને બતાવો, તમને બતાવતા નથી કાંઈ. તો હાલો આની અંદર જોઈ લઈએ હવે. આની અંદર પણ મિત્રો ઈંડા છે કદાચ. તો કબૂતર બેઠું છે.
તો જો એક ઈંડો છે મિત્રો આની અંદર પણ. તો આવી રીતના કંઈક છે. તો મિત્રો, ચાર પેટીની અંદર તો આપણે જોઈ લીધું છે. તો હજી એક ચાર છે, એની અંદર જોઈ લઈએ આપણે હું છે હું નહીં એમ. તો હાલો જોઈએ આપણે. આની અંદર મિત્રો ચોટીગર કબૂતર અત્યારે બેઠું છે. તો એના તો બચ્ચા તમને ખબર જ હશે, જો કે બહાર જતું નથી. તો બંને વ્હાઈટ બચ્ચા છે, એક કાઢીને તમને બતાવો, કારણ કે બંને છે ને એક સરખા જ છે. તો બેમાંથી એક કાઢીને બતાવો એટલે ખબર પડી જશે તમને. તો વ્હાઈટ છે જો, આવડો સાલું પાંખું શું કરે છે, આવી નાખતું બહાર. તો જો મિત્રો, આવી રીતનું એક છે વ્હાઈટ ચોટીગર. જો બંને બચ્ચા કંઈક આવી રીતના છે. તો આને જવા દઈએ અંદર. બીજું પણ એવી રીતનું જ છે, અંદર તો બેઠું છે. તો બંને એવા છે. બાકી સિરાજી જો બેઠા છે, હજી અહીંયા બહાર ગયા નથી. બાકી આની અંદર છે મિત્રો જે મુખીના બચ્ચા છે ને ઈવડાઈ, તો સિલ્વર ટાઈપના મુખી થયા છે આ વખતે બંને બચ્ચા. તો સિલ્વર મુખી આપણે કહી શકીએ એને. તો એ જો અહીંયા બેઠા છે બંને, અને કબૂતર પણ અંદર જ છે અત્યારે બે. તો બચ્ચા પણ છે અને કબૂતર પણ છે એની અંદર. તો પેલા કબૂતરને આપણે સાઈડમાં લેવાની કોશિશ કરીએ, પછી તમને બચ્ચા બતાવું. તો આને છે ને પેલા આપણે જવા દઈએ નીચે. ગયું એક, તો બીજું હજી તો અહીં બેઠું છે વ્હાઈટ. આ છે ને થોડુંક અઘરું છે, ધ્યાન નથી ને ત્યાં એકદમ આપણે જવા દઈએ બહાર. ગયું. તો આ રહ્યા બંને બચ્ચા. તો સિલ્વર મુખી તમને હું બતાવવાની કોશિશ કરું. તો જો હાથમાં નથી આવતું, ચાલો વી ગયું બહાર. બીજું છે ને થોડુંક ડેન્જર છે, થોડુંક મારવાની કોશિશ કરે એવું હોય. તો હાથમાં નથી આવતું, વ્યૂ જાય છે પાછું બહાર, અંદર વ્યૂ જાય છે. તો આ વખતે આપણે લઈ લીધું છે બહાર. તો મિત્રો, આવી રીતના કંઈક બચ્ચું છે જુઓ, સિલ્વર કલરનું. તો મુખી છે જુઓ સર ઉપર, અને બીજું છે એ ચોટીગર છે. તો આવી રીતના કંઈક છે આવડે. તો બીજું તમને બતાવવાની કોશિશ કરો, આને મૂકી દઈ. તો જો ગયું અંદર. તો બીજું છે ને એ કાઢી થોડુંક સાસુ મારે છે ચાલુ એ. જો આ રહ્યું. તો બીજું છે સિલ્વર જુઓ, ચોટીગર છે આવડો. તો ઓલાની ચોટી નથી, આને ચોટી છે. બીજાની પેટીમાં ગળી જાય હમણાં. તો હાલો આને પણ જવા દઈ. બંને જો રાતના એક બચ્ચા હતા. બાકી સિરાઈ જો બેઠા છે અહીંયા. તો આને પણ બહાર જવા દઈએ આપણે હવે. તો બહાર કાઢવાની કોશિશ કરીએ આને પણ. ભાઈ જાઓ. બીજું પણ ઓટોમેટિક જાય છે. તો ગયા બંને જો છતની ઉપર અત્યારે ને ઉપર જો. તો મિત્રો, આમાં ત્યાં સિરાજીના બચ્ચા. તો અહીંયા જો અંદર છે સિરાજીના બચ્ચા આમાં. તો થોડાક નાના છે હજી. અને મિત્રો, આમાં છે ને સાઈડની અંદર છે ને જંગલી કબૂતર માળો કરવાની કોશિશ કરે એવું મને લાગે છે, કારણ કે કાલે એક ઈંડું પણ હતું, આમાં પણ લઈ લીધું છે અત્યારે. તો અહીંયા એક ઈંડું તમને કાલે જંગલી કબૂતર સાઈડમાં બેસતા હોય છે. તો અહીંયા હળિયું ને એવું લાટ બધું લાવેલા છે.
અને બાકી જે બચ્ચા રહ્યા સિરાજીને બંને બહાર તો અત્યારે આપણે નથી કાઢતા. તો આવી રીતના એક છે બ્લેક સિરાજી ટાઈપના થાય એવું મને લાગે છે જુઓ. તો થોડાક બ્લેક જેવા છે સિરાજી ટાઈપ. તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે તમને બહાર કાઢીને બતાવીશ. તો અત્યારે આપણે બહુ ડિસ્ટર્બ નથી કરતા જવું. આવી રીતના એક છે બચ્ચા બંને. અને બાકી તો સેટઅપ રિવ્યુ તો આપણે ઓલી બાજુ જઈએ હવે. તો ઓલી બાજુ જઈએ પહેલાં તમને એકવાર માહોલ બતાવી દઉં ખેતરનો અને ઉપરનો જુઓ. તો અહીંયા બેઠું છે કબૂતર અને અહીંયા પણ બેઠું છે. બાકી જો તમે વ્યૂ એક નંબર છે ને. તો મિત્રો હાલ આપણે ઓલી બાજુ જઈએ અને મુખી કબૂતરને ખોલવાના પણ બાકી છે, અમે ખોલીએ ને. અને ઓલી બાજુ કદાચ ઈંડા છે, એમાંથી બચ્ચા થઈ ગયા છે મને એવું લાગે છે બીજી પેટીની અંદર, કારણ કે થોડુંક ઘણું સબૂત મળ્યા છે મને. તો હાલો જઈએ એ બાજુ. તો હાલો જઈએ ઓલી બાજુ આપણે પહેલાં. તો મિત્રો આ રહ્યું સબૂત, જુઓ તમે છે ને. તો હાલો હવે જઈએ ઉપર, આપણે આ બાજુ જવાનું છે. તો મિત્રો યાર આપણે આવી ગયા છે ઉપર. તો પહેલાં આપણે છે ને મૂકીને ખોલી નાખીએ આને, પછી બીજું અંદર જોઈએ આપણે. તો આને પહેલાં આપણે અટેચ કરી દઉં, અહીંયા હુક લગાડી દઉં આવડે જો આવી રીતના. તો આમાં પહેલાં આપણે જોઈ લઈએ ઈંડા છે કે નહીં એમ. તો એને પહેલાં આપણે પછી જોઈએ, પહેલાં આપણે આની અંદર જોઈ લઈએ. તો મિત્રો જો બીજા આપણને થોડાક સબૂત મળ્યા છે. તો આવી રીતના એક છે, જો આ બીજું સબૂત છે આવડું આપણું. જો કામ પણ આપણે એક નંબર કબૂતર છે. તો આને આપણે જવા દઈએ નીચે, કંઈ કામનું છે નહીં હવે. અને આની અંદર આપણે જવાનું છે બચ્ચા વગેરે. તો જો કબૂતર થોડું સારું કરતું હોય એવું લાગે, અહીંથી નીકળી ગયું સારું, બોલો અહીંથી ઉપરથી નીકળી ગયું. તો ગયું છે કબૂતર. તો બાકી ઈંડું એક પીડ્યું છે અહીંયા આવડું, મને લાગે ખોટું છે, કારણ કે આ ઈંડા મેં કઈ પહેલાં મૂક્યા છે ત્યારનું છે આ. અને સાઈડમાં લઈ લઈને તમને હું બચ્ચા બતાવી દઉં એકવાર બહાર કાઢીને. તો જો મિત્રો યાર આવે એક બચ્ચા છે બંને, તો બે બચ્ચા થઈ ગયા છે. તો હજી એક જ દિવસના કદાચ હશે. તો જો બંને બચ્ચા આવી રીતના કંઈક છે. તો હાલો મિત્રો આને પાછા આપણે અંદર મૂકી દઈએ એની પેટીની. તો આવી રીતના પેટી છે એની અંદર મૂકી દઈએ આપણે આવી રીતના. બંને બચ્ચાનો થોડા સરખા કરી દઉં. તો જો આવી રીતના કંઈક મૂકી દેશે આપણે. તમને બતાવી દઉં આવી રીતના કંઈક પેટી છે એની. અને બચ્ચા જો રહ્યા મૂકી દેશે આપણે બંને. ઈંડો આપણે સાઈડમાં લઈ લીધું છે કારણ કે ખોટું છે એ. તો હાલો મિત્રો ફાઇનલ આપણે જોઈ લઈએ મૂકીના જે ઈંડા છે ઈવડાઈ. તો કબૂતર બેઠા છે જુઓ અત્યારે. તો મિત્રો કદાચ કાલને પરમ દિવસને કદાચ ઈંડા છે. કાલે હું જોયો હતો ત્યારે એક હતું, તો આજે જોઈ બે હોય તો. અને બીજું કબૂતર છે એ પણ અહીંયા બેઠું છે બહાર જુઓ. આને છે ને આપણે બહાર પેલા કાઢી નાખી, થોડુંક સાસુ મારે છે એટલે ગયું બહાર. તો મિત્રો તમને હું બતાવવાની કોશિશ કરું કેટલા ઈંડા છે એમ. તો મિત્રો પતા નહીં આ વખતે એક જ ઈંડું છે યાર. તો જો આ રીતના એક જ ઈંડું છે 2-3 દિવસથી. બીજું ઈંડુનું કંઈ ખબર નહીં હોય ક્યાં ગયું હોય એમ. તો કદાચ એક જ ઈંડું મૂક્યું હોય કોને ખબર. તો એક ઈંડું છે જો 2-3 દિવસથી.
તો જો મિત્રો, કબૂતર પાછું અંદર જવાની કોશિશ કરે છે આવડવા. અહીંથી તો ટ્રેનિંગ ભાઈ સાહેબ પણ ડોકાવાની કોશિશ કરે છે. અંદર જવા છે, શું માહોલ છે એમ. તો આપણે અંદર એને એકવાર જવા દઈએ, પકડીને હાથમાં તો આવી ગયા છે. તો ઝપટ મારી લીધી, પકડાઈ ગયા છે એટલે સારી વાત કે તરત હાથમાં આવી ગયા. તો જો ઉપરથી ડોકાતા ક્યારના. તો આપણે અંદર નાખ્યા છે. હમણાં કબૂતર આવશે ને તો ઘડીક વાર રમસટ બોલાવશે, પણ પછી બી આવે બહાર. તો જો આ રીતનું એક છે અંદર. તો હાલો, આમાંથી આપણે કબૂતર જવા છે બહાર. નાખી દો, મૂકી બેઠું છે ઈંડા ઉપર. તો મિત્રો, હાલો આપણે જઈએ નીચે. તો થોડો ઘણું નીચેનો પણ કુંડીમાં પાણી એવું નાખવાનું છે, નાખી. તો હાલો નીચે જઈએ. મિત્રો, અત્યારે આપણે જઈએ કુંડીની અંદર થોડું ઘણું પાણી કમ છે એટલે થોડું ઘણું આપણે ભરી જઈએ ડેમની અંદરથી. તો અત્યારે મિત્રો ડોગી બ્રધર જો અહીંયા બેઠા છે, ત્યાં બેઠા છે, તમને બતાવતા હશે. તો આમ જોવે છે. તો આપણે અત્યારે જઈએ પહેલાં છે ને ડેમની અંદર, તો એક કેન ભરતા પાણીનું અને કુંડીની અંદર મસ્ત મજાનું ભરી દઈએ અત્યારે. તો હાલો તમને ડેમ પણ બતાવું, કેદોનો બતાવ્યો નથી. તો હાલો આપણે જઈએ બાજુ યાર. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ડેમ પાસે. જુઓ તો ઘણું બધું ખાલી થઈ ગયું છે પાણી અત્યારે. અને બાકી આ રસ્તો રહ્યો અને આપણો ગેટ છે. તો પાણી મિત્રો અત્યારે ઘણું બધું ખાલી થઈ ગયું છે અને માહોલ એકદમ શાંત છે, મસ્ત મજાનો સવારનો. તો થોડો ઘણો તડકાનો માહોલ છે અને વાતાવરણ એકદમ શાંત છે. તો હાલો થોડું ઘણું પાણી આપણે ભરી લઈ અહીંથી ડેમની અંદરથી અને જાય ફટાફટ કુંડીની અંદર નામી જઈને. તો હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો અને એક પસંદ આવતો હોય તો લાઈક કરી નાખજો. તો હાલો આપણે પાણી ભરીને પછી જાય. તો હાલો યાર, આપણે કુંડીની અંદર મસ્ત મજાનું પાણી એડ કરી દઈએ આપણે. તો થોડું ઘણું થોડુંક જ છે, તો ભરી દઈએ આપણે. તો જો મિત્રો, એકદમ પાણી ભરાઈ ગયું છે.